ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. આમ બધા આવ્યા છે એટલે બગદાણા, તુષાર, ઓલા ભાઈ સંજયભાઈ ને આ જો મયુરભાઈ અહીંયા આવી ગયા છે. અમે જઈએ છીએ બગડ નદી, કેમ કે આજ મોડો બ્લોક સ્ટાર્ટ કર્યો. હા, તો બગડ છે મહાદેવને તમને આજે દર્શન કરાવું. મહાદેવ. ફેમિલી, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે તો આપણે બાળકો અહીંયા બગડ નદી છે, અહીંયા બાળકો મેચ રમે છે. અમે કાળ ભૈરવ દાદાનું મંદિર છે. આ ડુંગરો, આમાં કાસબા છે, દેખાતા છે. બાપા સીતારામના દર્શન કરી લો બધા. મંદિર છે રામજી મંદિરના દર્શન કરી લો તમે. આ છે હનુમાન દાદા. અમે બધા દર્શન કરી લીધા છે. અમે તો સેવામાં આવેલા છીએ, તમે બધા અહીંથી દર્શન કરી લો. છે ગણપતિ દાદા. માં લઈ લીધા છે, કેવા લાગી કોમેન્ટમાં કહેજો. ના, આ બધું જે તમારે ખરીદી કરવી હોય કરી લેજો અહીંયા મંદિરમાં. આ બધા બાસકા ભરેલા છે ખીચડીના ને ચોખાના. આ છે ખીચડીના, આ છે ચોખાના. આવડા છે તેલનો ટાંકો. આમાં હતા ગાંઠિયા પણ ખાલી થઈ ગયા. વાળા આવી જશે, નકર અમારે પીરસવાનો હતો. તો અમે આ બધું કાઉન્ટર ગોઠવી લીધું પ્રસાદીનું.
છે ભાઈ.
ફેમિલી, પહોંચી જઈશું ઘરે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં. તો જય માતા, બાય બાય.